તો KDCC બેંકની ચૂંટણી યોજાઈ. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. ભાજપ દ્વારા ચેરમેન તરીકે તેજસ પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું, જ્યારે વાઇસ ચેરમેન તરીકે રાજેન્દ્રસિંહ પરમારને મેન્ડેટ અપાયું. ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી થઈ, જ્યારે ચેરમેન તરીકે તેજસ પટેલની બિનહરીફ વરણી થઈ. વાઇસ ચેરમેન તરીકે રાજેન્દ્રસિંહ પરમારની વરણી થઈ. જ્યારે ચૂંટણીમાં નાફેડના ચેરમેન જેઠા ભરવાડ હાજર રહ્યા હતા. અમૂલના ચેરમેન વિપુલ પટેલ પણ હાજર રહ્યા હતા, જ્યારે મોટા પાયે સહકારી આગેવાનો પણ આ ચૂંટણીમાં હાજર રહ્યા હતા.
1200 ગામના પ્રતિનિધિત્વ કરતા એવા રાજકીય મહાનુભાવ એટલે કે અહીંના ધારાસભ્યો તેમજ સંગઠન, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખશ્રીઓ તેમજ તેના મંત્રીશ્રીઓ અને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની ઉપસ્થિતિમાં સર્વાનુમતે મેન્ડેટ પ્રક્રિયાથી તેજસભાઈ એટલે કે મારું નામ અને રાજેન્દ્રસિંહ પરમાર આ બંનેને આવનાર અઢી વર્ષ માટે બેંકની જે નીતિઓ છે એ લોકો સુધી પહોંચાડવા માટેની જે જવાબદારી સોંપી છે એના ભાગરૂપે આવનાર દિવસોની અંદર ગામે ગામ સહકારી મંડળીની સ્થાપના થાય, જે પંચાયતની અંદર સેવા સહકારી મંડળી કે દૂધ મંડળી ના હોય તો એ અમારો પહેલો જ પ્રથમ પ્રયાસ રહેશે. તેની સાથે સાથે આત્મનિર્ભર ભારતની પરિકલ્પના છે કે દરેક ગામની અંદર જે કોઈ સ્કિલવાળા માણસો છે તેમને કોઈ પણ જામીન વગર પણ આર્થિક રીતના તેમને લોન મળી રહે અને તેઓ પોતાની રીતના સ્વનિર્ભર થઈ અને આગળ વધે તે વિષયને પણ હાથમાં લીધો છે.
ચેરમેન તરીકે તેજસભાઈ પટેલ અને રાજેન્દ્રસિંહ ઝાલા વાઇસ ચેરમેન તરીકે સર્વાનુમતે ચૂંટાઈને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ પ્રમાણે બંનેને ચૂંટણી બિનહરીફ ચૂંટણી થઈ છે. બંને મિત્રો ખૂબ સારા કામગીરી કરનારા વ્યક્તિઓ છે. ખેડા બેંકને પણ સારી રીતે આગળ લઈ જશે અને જે કંઈ ખેડૂતોના હિતમાં, ખેડૂતોના લોન માટે, કેસીસી ધિરાણ માટે, પશુ કેસીસી ધિરાણ માટે જે પણ સરકારશ્રીની યોજનાઓ છે એ યોજનાઓને સંપૂર્ણપણે પ્રજા સુધી લઈ જાય અને દરેકને એનો લાભ મળે એવી પ્રવૃત્તિ કરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
અમે ત્રણેય જિલ્લાના સૌ આગેવાનો, ધારાસભ્યો, ડિરેક્ટરશ્રીઓ અને પાર્ટીના આગેવાનો ભેગા થઈને આજે સર્વાનુમતે બિનહરીફપણે ચેરમેન, વાઇસ ચેરમેનની નિયુક્તિ કરી છે. આ નિયુક્તિ દ્વારા આવનારા દિવસોમાં જિલ્લાની બધી જ મંડળીમાં નીચે જઈને પેક્સનું કામ પૂરું કરવામાં આવશે, C2Cનું સપનું સાકાર કરવામાં આવશે અને આવનારા દિવસોમાં ત્રણેય જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં નરેન્દ્રભાઈએ જે સપનું જોયું છે, ગ્રામ્યની આર્થિક સ્થિતિ સુધારવા માટે પ્રયત્ન કરવામાં આવશે.